શ્રી વલ્લભાધીશ કી જય, શ્રીગોકુલનાથજી પ્યારે કી જય. શ્રીગોકુલેશ હાસ્યામૃત પ્રસંગ-૧૮૩. મર્યાદા ભક્તિ અને પુષ્ટિ ભક્તિમાં તારતમ્ય. એકવાર બિનતી કરી કે કૃપા નિધાન, પુષ્ટિ ભક્તિ અને મર્યાદા ભક્તિ બે પ્રકાર બતાવે છે, તો તેમાં શું તારતમ્ય હશે? આ સાંભળી દયાસાગર બોલ્યા, પુષ્ટિ ભક્તિ અને મર્યાદા ભક્તિમાં બહુ જ તારતમ્ય છે. એકવાર એક પુષ્ટિ ભક્ત અને એક મર્યાદા ભક્ત શ્રી યમુનાજીના તટ પર એકત્ર થયા. સમય સવારનો પહોર હતો, શીતકાલની ઋતુ હતી. બંને પાસે શ્રી ઠાકોરજી બિરાજતા હતા. તેઓએ થોડે દૂર એકબીજાની સેવાની રીત નિરખાય તેમ બેઠા. પવન શીતળ હિમ જેવો વાતો હતો. પુષ્ટિ ભક્તે વિચાર કર્યો, મંગલાનો સમય થયો છે, પવન સપાટ જગ્યાને લીધે ઠંડો હિમ જેવો વાય છે, પ્રભુને કઈ રીતે બિરાજવા? તે તો તરત જ બે લાંબા સીધા કાષ્ટ લાવ્યો અને ઊભા કરીને એક વસ્ત્રની પીછવાઈ કરી. પવન આવતો હતો તે જગ્યાએ અટકાયો. ત્યાર પછી ભઠ્ઠી જેવું કર્યું, તેની અગ્નિ સળગાવી. તેમ છતાં હૃદયમાં દુઃખ થયું કે શ્રી ઠાકોરજીને ઠંડી લાગશે, હું શું કરું? આમ મૂંઝાતો રહ્યો. પ્રભુના સુખ માટે જોઈતી સગવડ સાધન કરતો જાય છે. મુખથી ભગવત નામ ક્ષણ પણ ચૂકતો નથી. પ્રભુને જગાડવામાં અવેર થઈ છે તેનાથી પણ તેને તકલીફ થાય છે. પ્રભુના સુખની આરતી થઈ છે અને પ્રભુને યોગ્ય સાધન વ્યવસ્થા થઈ એટલે શ્રી ઠાકોરજી ઘંટાનાદ કરી કીર્તન ગાતા ગાતા જગાડ્યા. ત્યાર પછી ગરમ જલથી સ્નાન વગેરે કરી સેવા પ્રકાર કરવા લાગ્યો, કીર્તન ગાય. આ બધો પ્રકાર મર્યાદા ભક્ત જોઈ રહ્યો હતો. તે પણ પ્રભુની સેવા કરતો હતો. તેણે એકદમ બોલ્યા ચાલ્યા વગર કશી તૈયારી વિના ઘંટાનાદ કરી ઠાકોરજી જગાડ્યા. શ્રી યમુનાજીના ઠંડા જલમાં સ્નાન કરાવી ઠાકોરજીને પધરાવ્યા. શીતકાલની ઋતુ હતી છતાં ચંદન કેસર સાથે ઘસીને શ્રી ઠાકોરજીને તેમાં ખૂબ રગદોળ્યા અને સાળંગરામજીનું સ્વરૂપ તેનું હતું. ઠંડો સુસવાટાનો પવન હતો. ખુલ્લામાં ઠાકોરજી બિરાજે છે તે જોઈને પુષ્ટિભક્તને દુઃખ થયું, કારણ કે ઠાકોરજી ઠંડીને લીધે ધ્રુજતા હતા. પુષ્ટિભક્તએ તો ઋતુ અનુસાર શૃંગાર વસ્ત્રો ધર્યા, તેના ઠાકોરજી તો સુખ ચેનથી બિરાજી રહ્યા હતા. ત્યાં તો મર્યાદા ભક્ત રોટી પકાવવા બેઠો. આ વખતે પુષ્ટિ ભક્તને શ્રી ઠાકોરજીના શૃંગારનો સમય હતો. કીર્તન ગાઈ રહ્યો હતો.
આ જોઈ મર્યાદા ભક્તએ કહ્યું, વૈષ્ણવરાજ, મારા ઠાકોરજીના પણ યશ ગાઓ. પુષ્ટિ ભક્તે તેની સેવાની રીત જોઈને કહ્યું કે ભાઈ, તારા શ્રી ઠાકોરજી તો કઢીમાંના રીંગણા જેવા દેખાય છે. આ સાંભળતા પેલો મર્યાદા ભક્ત ફરીથી યમુનાજીમાં ઠાકોરજીને સ્નાન કરાવવા લઈ ગયો. સ્નાન કરાવતા ઠાકોરજી તેના હાથમાંથી ખસી ગયા. શોધવાની માથાકૂટ કરી પણ ઠાકોરજી ન મળ્યા. કહેવા લાગ્યો કે જે આપ ડૂબે સો મોકો કેસે તારે. જળ છીછરા હોવાથી થોડીવાર પછી તેના પ્રભુ મળ્યા. ત્યાં એક કૂતરું દોડતું આવ્યું. મર્યાદા ભક્ત એ તૈયાર કરેલી રોટી લઈને નાસ્યું. આ જોઈ મર્યાદા ભક્તને ભારે રીસ વ્યાપી. કૂતરાને મારવાનું બીજું કોઈ સાધન ન હતું તો સાળંગ રામજીને જ કૂતરાને માર્યા. કૂતરું રોટલી લઈને નાઠું એટલે શ્રી ઠાકોરજીને શોધી લાવી જેમ તેમ સમેટી તે ત્યાંથી ચાલ્યો ગયો. તો પુષ્ટિ ભક્તિ અને મર્યાદા ભક્તિમાં બહુ જ તારતમ્ય છે. મર્યાદા ભક્તિ શાસ્ત્રની રૂઢિ પ્રમાણે થાય છે, ઠાકોરજીના સુખનો લગારે વિચાર નથી. જ્યારે પુષ્ટિમાં ઋતુ અનુસાર લીલા ભાવના પ્રમાણે સર્વ સેવા થાય છે. પ્રભુના સુખનો વિચાર કરી જે સેવા કરે તે જ ખરો સેવક કહેવાય છે. આ રીતે અનેક તારતમ્ય ગોકુલેશ પ્રભુએ બતાવ્યા છે.